અંકલેશ્વરમાં માર્ગ નવીનીકરણની કામગીરી અંતર્ગત મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગે મુખ્ય માર્ગને અડીને આવેલા ચાર ધાર્મિક સ્થળો દૂર કર્યા છે. સુરવાડી બ્રિજથી ચોટાનાકા સુધીના રસ્તા પર આવેલી ત્રણ કબર અને સારંગપુરના મીરાનગરમાં આવેલું એક મંદિર હટાવવામાં આવ્યું છે. મીરાનગરમાંથી હટાવવામાં આવેલા રામદેવ પીરના મંદિરની મૂર્તિઓનું અન્ય મંદિરમાં વિધિવત સ્થાપના કરવામાં આવ્યું છે. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કામગીરી શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ છે. આ દબાણો દૂર કરવાથી માર્ગ નવીનીકરણની કામગીરી સરળતાથી આગળ વધી શકશે.
તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ અ, અંકલેશ્વર તાલુકામાં, અંકલેશ્વર શહેરમાં આવેલ ધાર્મિક દબાણો અંગે જરૂરી સમીક્ષા કરી નામદાર ગુજરાત હાઈકોર્ટના અ, કેસ નંબર નવ હજાર છસો છન્નું ઓબ્લિક બે હજાર છથી મળેલ સૂચના મુજબ રસ્તાને ન- નડતરરૂપ સાર્વજનિક જન જન- જનિક અ, જગ્યાએ જે ધાર્મિક દબાણો આવેલ હોય તો તેને દૂર કરવા સૂચના થયેલ છે. તે બાબતે અ, અંકલેશ્વરમાં અ, હસ્તી તળાવ પાસે કબર અ, તેમજ અ, રામદેવ પીરનું મંદિર સારંગપુર પાસે જે નેશનલ હાઈવેને અડીને વચ્ચોવચ્ચ આવેલ હતું તે સમગ્ર કાર્યવાહી પૂર્ણ કરી અ, તેને દૂર કરવામાં આવેલ છે અને તે- આ અંગે વિધિવત અ, યોગ્ય નોટિસ પણ સંબંધિતને આપેલ હતી અને એની વિધિવત અ, પ- પૂજા અર્ચના કરી અને તેને દૂર કરવામાં આવેલ છે.